દાદીમાનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને એમાં જે વિડીયોમાં જે ગાય છે એ નાનપણથી અમે જે લાતી બજારમાં રહેતા ત્યાં રોટલી ખાવા આવતી સવારે. પછી બીજી ગાય એક વર્ષ પછી અમે નવા મકાને રહેવા આવ્યા છીએ, ત્યાં બીજી ગાય હરોજના માટે રોટલી ખાવા આવે છે. તો આ બાનો પ્રેમ, જ્યારે બાની શમશાન યાત્રા નીકળી ત્યારે લાતી બજારમાં જૂના ઘર પાસેથી નીકળી, એટલે એ જે ગાય છે એ ત્યાંથી દોડી અને શમશાન સુધી આવી અને જ્યાં સુધી બાના અગ્નિ સંસ્કાર ચાલુ હતા ત્યાં સુધી ગાયે હાજરી આપી અને ખૂબ જ ગાય બાની પ્રિય હતી અને ગાય પણ ભગવાન સ્વરૂપ આવી અને હાજરી આપી છે.